નમસ્તે મિત્રો, આજે આપણે જાણીએ શું ધનતેરસના દિવસે લાવવાની એવી દસ શુભ વસ્તુઓ વિશે, જે લાવવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં ધન સુખ વરસે છે. પહેલી વસ્તુ, ચાંદીનો સિક્કો. આ દિવસે ચાંદીનો સિક્કો લાવીને ઘરના મંદિર કે તિજોરીમાં રાખો. લક્ષ્મીજી હંમેશા સ્થિર રહે છે. બીજી વસ્તુ, કાંસાનું વાસણ. આથી આરોગ્ય અને ધનનો આશીર્વાદ મળે છે. ત્રીજી વસ્તુ, ધાતુનો ઘંટ. આ ઘંટ મંદિરમાં લાવીને રોજ વગાડો, નકારાત્મક ઉર્જા દૂર થાય છે. ચોથી વસ્તુ, સોનાનો દાગીનો. સોનું લક્ષ્મીજીનું સ્વરૂપ છે. ધનતેરસે નાનો પણ લાવશો તો શુભ છે. પાંચમી વસ્તુ, તુલસીનો છોડ. તુલસીમાં લક્ષ્મીજીનું નિવાસ છે. આ દિવસે નવો તુલસીનો છોડ વાવો. છઠ્ઠી વસ્તુ, નવો કુંભ, કલશ. કલશ લાવવાથી ઘરમાં સમૃદ્ધિ અને શુદ્ધતા વધે છે. સાતમી વસ્તુ, શ્રીયંત્ર. આ દિવસે સ્થાપિત કરવાથી ધન અને શાંતિની વૃદ્ધિ થાય છે. આઠમી વસ્તુ, નવો દીવો. ધનતેરસની રાત્રે આ દીવો પ્રજ્વલિત કરવાથી અંધકાર દૂર થાય છે. નવમી વસ્તુ, નવી નોટ કે ચેકબુક. આ નવા વર્ષ માટે ધનની શુભ શરૂઆત ગણાય છે. દસમી વસ્તુ, હાથી કે ઘોડાની મૂર્તિ. આ ઘરમાં બળ, ધન અને સફળતા લાવે છે. આ દસમાંથી એક પણ વસ્તુ તમે ધનતેરસના દિવસે લાવશો તો માતા લક્ષ્મી તમારા ઘરમાં ધન અને સમૃદ્ધિ વરસાવે છે. અને અંતે બોલો, ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મીય નમઃ. જય લક્ષ્મી માતા. ધનતેરસની હાર્દિક શુભેચ્છાઓ.